ઓકે, કર દે. જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ ભીલડી, મારા સોંગ રેકોર્ડિંગ માટે જઈ રહ્યા છીએ અને અમે પહોંચી ગયા છે અત્યારે જીજે ટુમાં, આપણા મેહોણામાં. અને બહુ જ એટલે બહુ જ ટ્રાફિક છે અને અમે લોકો બહુ એન્જોય કરવાના છીએ. અમારા લોકોની અંગાત એક જે વિડીયો ઉતારે છે એક માનસી, એ પાછળ નિરાલી ઊંઘી ગઈ છે, માસી, મમ્મી અને અમારી પ્યારી પ્યારી જુલી, અને જુલી પણ ઊંઘી ગઈ. એમ તો બસ ખાલી ઊંઘવા જ જવું હોય એટલા માટે. તો અમે ત્યાં જઈને રેકોર્ડિંગ કરીશું અને ત્યાં જઈને એમને મળીશું. ફર્સ્ટ ટાઈમ હું જઉં છું ભીલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, માવતર સ્ટુડિયોમાં. તમે નામ તો સાંભળ્યું જ હશે. અને ત્યાં સરસ મજાનું કાનુડાનું સોંગ રેકોર્ડિંગ કરવાનું છે અને ટૂંક જ સમયમાં આવી જશે એમની ચેનલમાં, તો ત્યાં જઈને અમે જરૂરથી બતાવીશું. અત્યારે જઈ રહ્યા છીએ, રનિંગ કરી રહ્યા છીએ. સો બન્યા રહો મારા પ્યારા પ્યારા બ્લોગ સાથે. ઓકે તાજી મિત્રો,
સ્ટાર્ટ.
ના પાડી દઈએ બે ને એટલે ભાઈ પાયલની છોડીઓ તરત જ વાટવી.
તો મિત્રો અમે પહોંચી ગયા છીએ ડીસા એન્ડ અમે લોકો ચા પાણી ચા પાણી કરવા ઊભા હતા, પણ ત્યાંનો બ્લોગ લેવાનું હું ભૂલી ગઈ.
આપણી ચટણી બનાવી હું બેસને જ
અત્યારે પાછો બ્લોગ મતલબ બકવાસ કરવા આવી ગઈ.
પાલમાં ઉપાડ.
તો અમે લોકો પહોંચી ગયા છે ફાઇનલી ડીસા. ડીસાથી પછી પહોંચીશું ભીલડી. ભીલડી દાદાના ત્યાં લોકોને ઉતારી અને પછી સ્ટુડિયોએ જઈશું, બરાબર? એટલે સ્ટુડિયો હજુ ખબર નહીં કેટલા વાગે, બે અને થર્ટી ફોર થઈ છે, બરાબર? એટલે અમે લોકો બહુ શાંતિ શાંતિ આવી ગયા એટલે આટલું બધું લેટ થઈ ગયું. પાછળ નાસ્તો ચાલે. શું ખાય નિરાલી, શું ખાય હતું?
હું તો કશું નહીં ખાતી.
નિરાલી તો કશું નહીં ખાતી.
એક વાત ભૂલી ગઈ, મારો ઉપવાસ અત્યારે ચાલે ને ત્યાં બધે બધીઓ મને હેરાન કરે. મારી આગળ મારી ફેવરેટ ફેવરેટ વસ્તુઓ ખાય છે. મિત્રો, આવું કરાય? તમે કમેન્ટ કરજો કે આવું કરાય કોઈ બી માણસને? બિચારાને ઉપવાસ ચાલતો હતો, કાલે આવું કર્યું મારા મમ્મી અને લોકોએ પકોડી.
પકોડી ખવાય જ ને. જો આ બાજુ તમારે આનો ઉપવાસ ચાલે ને આની ડ્રાય ફ્રૂટ ની ચીકી હતી ને અમે જ ખાઈ ગયા બધી.
અને મિત્રો, મારી મારા માટે મેં ઉપવાસમાં ખાવા માટે ડ્રાયફ્રૂટની ચીકી લાવી હતી, તે બધા ભાગ કરીને ખાઈ જા. બોલો, આવું કરાય? મારી વસ્તુ ખાઈ ગયા.
ના ના,
આવું તંબુરો ખાઈ જવાય?
થઈ જવાય ના.
ઉપવાસ મારે તમારા લોકોને તંબુરો બહારનું બી ખાવાનું નહીં, એનું બી ખાવાનું.
અમારે જા ઝુલા.
અમારા ઝૂલો મસ્ત રીતે આરામ. તો આપણે પહોંચી ગયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને હવે મારું સોંગ રેકોર્ડિંગ થશે. સો હું આવી ગઈ ફાઇનલી રેકોર્ડિંગ કરવા માટે. જોઈએ હવે કઈ રીતનું રેકોર્ડિંગ થશે મારાથી. અને આપણા રેકોર્ડિંગ પતાવી અને પી લીધી ચા અને જોઈ શકો છો મિત્રો. સો ફેમિલી, ફાઇનલી મેં સોંગ ગાઈ લીધું છે અને થોડા ટૂંક જ સમયમાં સોંગ આવી જશે.
શું કેવું?
કઈ ચેનલ ઉપર આવશે?
તમારે ચેનલ બરાબર.
મારી ચેનલમાં આવશે, Pooja prajapati official પર. તો જોજો એન્ડ કમેન્ટ કરજો કે હું કઈ રીતનું સિંગિંગ કરું છું, મારો અવાજ કઈ રીતનો છે. એન્ડ આજે બહુ ટાઈમ પછી અમે લોકો ભીલડી આવ્યા અને અમને મળ્યા. તમને અમને મળીને કેવું લાગ્યું?
મજા આવી ગઈ, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. હું બહુ માથું ના ખાધું તમારું?
ના ના, મસ્ત મજા આવી.
એ તો પણ એવું બધું સાચું ના કહેવાય. હું માથું ખાઉં તો બી ના કે સાચું. સો બને રહો મારા બ્લોગ સાથે.
એને જ બાપડા એટલે તેમાં મેં ઓળી કર્યો મારો મોસો એમ.
એવું બરાબર. એ તો કશો વાંધો ને, અત્યારે કોઈ નહીં આવ્યું.
હે, એ મોસો મને લાવો ઓમ.
હમ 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 બીડીઓ
સ્ટાર્ટ.
હે,
બીડીઓ નહીં મૂકતા,
નથી વાપરતા.
મારું વોટ્સઅપમાં બાવીસ દસ
નહીં વાપરતા, બહુ બોલ બોલ કરે છે અમાર બધાની હોમી.
પાસવર્ડ રાખવાનો બાવીસ દસ મારી બર્થડે વાહ.
અમે કોક કહીએ તો હોભળતા નહીં. તમે કોક કહો તો કંઈક હોભળે ને.
આવજો.
તમે આવો તો કોક કહો મારા પપ્પાને, બે ત્રણ ગાળો બોલો.
હેલો, હું ના ના, આવું આવું આવું.
લોકો હારા ખોટા ફોટા મોકલા ને તો બાવીસ દસ હો.
આ અમારે બધી ફરવાનું અમને આવ્યા છે ને,
હમ
લોક સિસ્ટમ હોવે.
એટલે પર હું મારો પગ આવે ને કોઈ મારા આ મારા ભીટું કોઈ ના રાખે, લઈ જોઈ.
મને બતાવી દેજે આમાં તો
આ વોઇસીસ આ તો બેન છે
અમે ચો
વોટ્સઅપ
ખલી.
રાખ્યું છે કશું?
એ ભાઈ.
આપણી અમારા દાદા છે અને અમે લોકો એમને મળવા આવ્યા છીએ બહુ ટાઈમ પછી.
એ કીકી એ પછી મારે હું
દાદા અમારા ખુશ ખુશ થઈ ગયા અમને બધાને મળીને. એમાં નિરાલીને મળીને વધારે ખુશ થઈ ગયા. નિરાલીનું નિકનેમ શું ખબર હે? કેકી.
કીકી એ કીકી.
હા હા બા.
કેકીને રાખો દાદા તમે અહીંયા, કેકીને રાખો અહીંયા, કેકીને રાખો અહીંયા, રાખો રાખો, તમ તાર તમારી સેવા કરશે.
હે, હા, તો રાખવી છે લ્યો. અરે સેવા કરશે ને અમે એને એને અમે જ સેવા કરી છે ને.
હા, તમે નેની હતી તો તમે સેવા નહીં કરી, તો હવે તમારે સેવા કરવાની.
આમાં તો હા, નાનજીજી બાપડા ઓય મૂકી ગયા હતા તમને સાકરી બધી રમને કરી બધી ઓળખો.
કાકા ચો જ્યા?
હો,
કાકા ચો જ્યા?
હે,
ચોક
કાકા ચો જ્યા?
તો જ્યાં
જ્યા એરા,
રમેશ કાકા આઈ જે.
ચોક જ્યા હમણાં જ્યા. હમ.
કાકો આવ્યો છે.
હમ આઈ જ્યા.
આ કોણ બેઠું?
એ મારી ફ્રેન્ડ પટેલ,
હું તમે હાજી આવી જાય એમ ડ્રાઈવર કેમ?
અમારા અંગાત આવી. હમ ના, ડ્રાઈવર તો હું છું, બધાને ખેંચીને હું લાવી હોય તો પછી.
હમ ડ્રાઈવર શું છે? ઉતર તો મને કહે છે
એટલે જ કહું છું કે હેડો તમને લઈ જઉં કલોલ.
કલું તારી ના આવે.
તો ચારે અવાય
હું આવ્યો મારો બેટા
ના, તમે જુઠ્ઠું બોલો, નહીં આવતા
તો કોઈ નહીં તારે
કોઈ નહીં.
તો પછી
કે આવું કરવાનું કેજી
આવું કરવાનું. અમે તમાર ભોણિયો નહીં,
હે,
છોડ્યું
છોકરો કહેવાય.
છોકરો નહીં?
છો મારું. તમે અમારા છોકરા છો બાપા.
હા, તો તમ તમારે અમારે ઘેર ના અવાય તો પછી અમે તમારા છોકરા આઈએ.
આવાય આવાય. જો જો કાકો આવીને જો ઓમ આવ્યો તો હે
એ તો જ્યાં કાકા તો ફરતા રોમ છે, એ તો ફરતા રોમ નહીં આઈ જ્યા.
આયો તો
ચમ બેઠો નહીં?
શી ખબર હવે અહીંયા આઈ જ્યા,
કેટલે આવ્યો તો કોઈ તો નથી આવ્યો.
બાબુજી.
આઈ જ્યા હમણાં જ જ્યા. હું આઈ ના પહેલા જ્યા,
ઓય મારે હે
નહીં રેતો બાળવા.
હું આઈ પહેલા જ્યા. સારું થયું ને હું આવી તો. હું કેટલી વાર આવી તમારે ખબર લેવા, તમે આયા ત્યો?
અહીંયા તું આવે છે બાપા.
તમારે મારે ખબર ના લેવી પડે.
ભાઈ તારે તું પગમ આવી છે ને અમે તો હવે કોક દાડો શોખ એસટીમાં બીજામાં જવું છું.
બાવીસ દસ રાખી દીધો છે પાછો.
ચાર જણા હોય તાર તો બેહા અમે અહીંયા માતાના દર્શન કર્યો
બાવીસ દસ ને ચૂંટીઓ હાથ જડ. ઓય મારો લે મારો.
ના, જો હવે કયું ગીત ગાવા આવી હતી હોય હું ગીત ગાવા આવી હતી અહીંયા.
અલી પર કેટલા મચ્છર કરડે યાર. કેટલા કરડ્યા? બહુ જ જો ને, ઢેમે ઢેમા થઈ
અત્યારે આપણે અને અહીંયા માવતર સ્ટુડિયો આપણે અહીંયા નહીં, આ ગલી આ બહાર નીકળીએ બાજુમાં જ છે.
લોહી.
સીધું.
વિક્રમ રાઠોડનું છે ને સ્ટુડિયો, અહીંયા ગાવા આવી હતી હું.
હા,
અરે ઠૂંઠા જ જા.
સ્ટુડિયો સ્ટુડિયો ગાવાનું હોય ને, ગાવાનું.
સો ગાઈઝ, અમારી દાદી જવાબ થઈ ગયા.
ગઈ ગઈ નહીં.
આવો હમણાં ફોન કરતો. એન્ડ ये मैं हूँ નિરાલી પ્રજાપતિ.
યે
તો ફેમિલી, અમે લોકો દાદાને મળવા આવ્યા હતા અને માનસી ચુડેલા ચુડેલ.
માનસી જો દાદા.
તો ફેમિલી, અમારું રેકોર્ડિંગ માટે આવ્યા હતા, રેકોર્ડિંગ પતાવી દીધું, દાદાને મળી લીધું. હવે અમે લોકો જઈ રહ્યા છે બજારમાં. બજારમાં જઈ પહેલાં એના પહેલાં વિડીયો બનાવીશું ને પછી બજારમાં જઈને, બજારમાંથી જઈને ઘરે ડાયરેક્ટ જઈશું.
મારા ફોટો લીધો તારી બહેના મજાના.
દાદા થઈ ગયા છે એકદમ ખુશ.
આવું.
અને
બા કહે છે કે મારો ફોટો લીધો, બહેનો લીધો.
હા, તમે તો જો તમે મોટો છો અને ગામડે જાજુ ખરી.
જુલી, જુલુ, એ જુલુ, તમા બચ્ચું. ફેમિલી, અમે લોકો નીકળી ગયા છીએ. રેકોર્ડિંગ વોકોર્ડિંગ બધું પતાઈ અને દાદા બધાને મળીને અને મારી મમ્મી સ્માઇલ કરે અને બહુ ખુશી મળી ગઈ, અમે ફરવા લઈએ એટલા માટે. અને માનસી નકામી છે
શાંતિ છે વિશે, શાંતિ બોડી.
અને શાંતિ ઉનાવાનું ઘોડું છે. સો કેવું લાગ્યું માસી મળીને અહીંયા? બહુ મજા આવી ગઈ?
મસ્ત લાગ્યું, બહુ બેસ્ટ મજા આવી ગઈ, મોજ પડી ગઈ, મોજે દરિયા.
એવું મોજ પડી ગઈ ને? વૈસે મારા સોંગ રેકોર્ડિંગ હતું અને આ લોકોને આવું તો અહીંયા ભીલડી, તો બંને કામે કંગા થઈ ગયું. મારું સોંગ રેકોર્ડિંગ થઈ ગયું અને મારી ચેનલમાં જવાનું છે, જરૂરથી જોજો અને કહેજો કે મારા અવાજમાં કંઈ ફોલ્ટ હોય, કંઈ હોય તો જરૂરથી કમેન્ટ કરજો. સો અમે લોકો હવે નીકળી ગયા છે ઘરે જવા માટે, જોઈ શકો છો. અને શી ખબર હવે હું બ્લોગ આગળ જઈને લઈ શકું ના લઈ શકું, તો અહીંયાથી સમાપ્ત થતો બી હમ બને અમારા.